નમો અરિહંતાણં સિદ્ધાણં નમો આર્યાણં નમો વજ્રાણં નમો સાહુણ એસો પંચ મુક્તારો સવાપણાસણો મંગળાંચ સર્વજન પરમં હવૈ. ગોપાળ બિંદુ સંયુક્તમ પછી
નિત્ય
નિત્યમ ધ્યાયંતિ.
નિત્ય નિરોગી નમઃ કામદુઃખમ છે ઓંકારાય નમો નમઃ. અજ્ઞાન તિમિરાંધાનાં જ્ઞાનાંજન શલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલો, કોણ કરે પેલા? પહોંચે નહીં અવાજ નજીક નથી.
નજીક આવી જાઓ.
આજે કારતક વદ એકમ દિવસ, ગચ્છાધિપતિ આપણા જે અત્યંત બધાની સમાજને સમાધિ આપનારા, એમના આજે એક વર્ષ પૂર્ણ થયું. તો એક અમે દાડે અમે સવારે ગયા હતા હોસ્પિટલ અને બપોર પછી 2 વાગ્યા પછી ગયા. તબિયત વધારે બગડી. એક અદ્ભુત વ્યક્તિ કહેવાય. જીવનમાં એની સાધના મુખ્ય યોગ એ હતો કે પોતાની જાત ગૌણ અને બીજાને વધુ ને વધુ કેમ ઉપયોગી થાય. ને સ્વાર્થનું નામ નિશાન નહીં અને પરાર્થનો પાર નહીં. કોઈને કંઈ તકલીફ હોય તો પોતાના માથે લઈ લે. મેં જોયું કે વિહારમાં અમુક સાધુ વગરડા હોય ને એને ડોળી વગેરે જરૂર હતી. મોટા ગુરુમાં જરા કડક હોય, પોતાના માટે ડોળી મંગાવી પોતાના, એટલે પછી પેલા આપી દે. અગણિત દાખલા હોય. બીજાની સમસ્યા પોતાના માથે લે કે આવતું હોઈ જાય, હું બસ પતાવી દઉં. એવી અદ્ભુત વ્યક્તિ, બધાનો પ્રેમ સંપાદન કરે. 600 ઉપર સાધુ જ્યારે એમના ગુરુ મહારાજ ગયા ત્યારે 200 હતા અને એમને 200માંથી 600 કર્યા એમને. પહેલાં આચાર્ય નહોતા ખાલી 2, 4, 5, 50 આચાર્ય કરી દીધા, ઉપન્યાસો કરી દીધા. એમને એક જ બધાનું ગૌરવ વધારવું, શક્તિશાળી આત્માઓને શક્તિનો કેમ વિશેષ ઉપયોગ થાય. ક્યારેક ક્યારેક કોઈક એમને તકલીફ પણ કરી હશે કોઈએ, પણ એમને એના પર ધ્યાન ના આપે, એનું પણ સારું કર્યું.
હમ
એકવાર મેં પૂછ્યું હતું કે સાહેબ ફલાણાએ તમને આવું કર્યું, તમે ત્યાં આચાર્ય બધી આવો.
હમ
મને કે આપણો વિચાર કરાય ભૂતકાળનો વિચાર આવે નહીં. એમાં કોઈના પ્રત્યે ડંખ નહીં, કોઈના પ્રત્યે અસદ ભાવ નહીં.
હમ
કંઈક વસ્તુ આવે તો વિચારે કે હવે તો આપણા કર્મના ઉદય છે, વિચારે છે. એક અદભુત વ્યક્તિનો આપણને વિયોગ પડ્યો. એના જે જીવનના જે ત્રણ મંત્રો હતા ને, એમને પ્રેરણા થઈ હતી ને, બધાને ખબર છે.
હમ
આપણે જાપ કર્યા પછી ગુરુથી કશું છુપાવવાનું નહીં.
હમ
અત્યારે મુશ્કેલ એવી છે કે ગુરુ પણ કંઈ કહી શકે નહીં.
હમ
સૌથી મોટામાં દુર્ભાગ્ય આપણું કયું?
હમ ગુરુ કહી શકે નહીં.
આપણને ગુરુ કંઈ કહી શકે એ મોટામાં મોટું દુર્ભાગ્ય.
હમ હમ
અને કઠણ શબ્દોમાં પણ કહે એવું આપણને થવું જોઈએ.
હમ
ખાલી મીઠા શબ્દોમાં જ બોલાવે અને ખાલી આપણા પ્રત્યે સમજણ લાગણી વાત્સલ્ય આપે, વાત્સલ્ય આપે, પણ જોડે બે પ્રકારની કૃપા કીધી છે.
હમ હમ
નિરોધ કૃપા કહેવાય.
અનુગ્રહ કૃપા, અનુગ્રહ કૃપા, નિગ્રહ કૃપા.
હે, નિગ્રહ કૃપા. નિગ્રહ કૃપા કોઈને ગમતી નથી, અનુગ્રહ કૃપા ગમે છે બધાને.
હમ હમ
ને તો એવું છે કે ઘણી વાર દાખલા ગુરુ મારે કોકનો ગુનો કોકનો હોય ને એમના પર આવી ગયો બધો. ગુરુ બહુ ઠપકારે પણ ખુલાસો ના આપે કે મેં આ કર્યું નથી, આ ફલાણે કર્યું છે, આમાં હું કોઈ જાણતો નથી.
હમ હમ
ઊભા રહેવાનું, આવી રહેવાનું, પછી જતા રહેવાનું પોતાના. ને કોઈના સામાનનું નામ નહીં આપવાનું ને અથવા મેં બચાવે નહીં કરવાનું મેં નથી કે આપણે ગુરુ આગળ આપણે બચાવ ન કરાય.
હમ હમ
આપણે બચાવ કરીએ આપણે સાચા ખરા, ગુરુએ આપણને ખોટા ઠેરવ્યા હતા, એ ગુરુ માની અવગણના.
હમ હમ
બરાબર. પછી જઈને કહેવા જતું હોય પણ એ વખતે એનો ખુલાસો નથી.
એ વખતે બરાબર.
એમને તો આ વિશેષતાઓ ગુણ બધા જ કરી. એક બાજુ જોઈએ તો થોડાક આમ શું કહેવાય, તપ ત્યાગની, ત્યાગમાં તો બહુ જ, તપમાં પાછળ છે. ત્યાગ તો એટલો બધો ને કે એમને બધું આ બધું ફ્રૂટ બ્રૂટ તો ફાવે જ નહીં.
હમ
ભૂખ લાગે આંબેલ ખાતા મગનું પાણી મંગાવે, ચોખ્ખું મંગાવે.
આજે એક અદ્ભુત વ્યક્તિનો આપણને વિયોગ પડ્યો છે. બહુ બહુ મોટો આપણને શું કહેવાય કે મોટી ખોટ પડી ગઈ છે. શૂન્યાવકાશ એવું થઈ ગયું બધી રીતે. આપણી સંભાળ સાથે શાસ્ત્રના પણ કોઈ વાતોનો ખુલાસા લેવા હોય એક મિનિટમાં ખુલાસા મળી જાય. શાસ્ત્ર ખુલાસા એમને એક જ બધા સાધુ સાધ્વીને કંઈ પણ અસમાધિ ના થાય, કોઈને ખરાબ ના થાય. ખરાબ થાય એમને દુઃખ થયું. આટલા મોટા એશો વિદેશી હતા ઓમકાર સુરીના, એમને એકદમ મગજનું વધી ગયું. ડૉક્ટરે કીધું કે હવે કોમામાં જતા રહેશે આમાં, એના ઉપચાર છે નહીં આગળ. ઓપરેશન એક વાર તો કરી પાછું મૂકી દીધું અને ઢાંકી દીધું કે હવે એનો ઉપચાર નથી અને કોમામાં જતા રહેશે. જિંદગીના આમ જેટલું આયુષ્ય હશે વર્ષો એટલું કોમામાં રહેશે. પછી એમને પેલા ભગત હતા અમારા જે બીના છોકરા, છેક દિલ્હી ગયા. દિલ્હીના એટલું રોડ રિપોર્ટ બતાવ્યા. પછી અમેરિકા ગયા. અમેરિકન ડૉક્ટર બતાવ્યા રિપોર્ટ. એ કે તમે અહીં લઈ આવો, હું કરી આપીશ એમને. ને એમની ગાંઠનું ઓપરેશન કરી ને એમને એકદમ સાજા કરી દીધા. હવે અહીંયા મેં વાત કરી એમના સમુદાયવાળા કે હવે સાધુ મટામાં શું આવું બધું હોય, આરાધના કરી લેવાની આ બધી, સમજ્યા ને? હવે ઉપસર્ગ આસન કરી લેવાના. સમુદાય બધો વિરોધ, હવે નહીં જવાનું. સાહેબ પાસે આવ્યા બધા સાહેબ કે તમને આ સાધુ, હા
સમાજનો વિરોધ ને, સમાજનો બી વિરોધ,
હા, એ સમાજ, એ શું સમાજ એમના, ના હા બનતા બીજા સાધુઓનો.
સમુદાય અને સમાજ આખો
અને
આખો વાવ સમાજ
મને અહીં કહેતા હતા ને પેલા ભાઈ તો અમારે કેવું થયું, જંબુ છે કે અહીંથી પાલીતાણાથી ઓપરેશન કરવા માટે ગાડીમાં આવ્યા અને અમને હવે અમેરિકા લઈ જાય છે.
પથરી.
ટીકાત્મક હતું એ લોકો. સાહેબ, તમે સાધુ અત્યારે પાપ લેવું હતું, તમે નહીં જવા દો, સાધુ અત્યારનું પાપ તમને
ગણધર હત્યા કરી.
ગયા. સાજા થઈને આવ્યા તો આજે વર્ષો સુધી અને આ તો ભગવાન જેવા છે, આ તો પાછા એવા ભગત છે, કંઈ પડી જ નથી એને. હવે આ વખતે મળવી મુશ્કેલ. તો આ બધું એમને બહુ વિશેષતા હતી, બહુ પ્રેક્ટિકલ હતા. કંઈ પણ થાય તો તરત જ લોકો આમ થોડુંક એવું લાગતું હતું કે સાહેબ સુખમાં જરા વધારે પડતા, પણ એમનો આશય છે કોઈની સમાજ ન થઈ, અસમાજ ન થઈ, સમાધિ એને રોગ ન થાય ને એમાં મુશ્કેલ.
પોતે આખી જિંદગી મસ્તીમાં જીવ્યા, સમાધિમાં જીવ્યા. ખાલી છેલ્લે માનો કે 10 દાડાની બીમારી આવી, બાકી કોઈ બીમારી મોટી એવી બાયપાસ કરાવ્યું તો કરાવ્યું, પણ એટલું મોટું એ નથી. આ છેલ્લા 10 દાડા અઠવાડિયું હોસ્પિટલમાં ફેફસામાં ઇન્ફેક્શન થઈ ગયું અને એના કારણે એમને. માટે આપણે પણ સમાન રાખો. એક સૌથી મોટું આપણો મહત્ત્વનો ગુણ સમાધિ રાખો. અને સમાધિ એને જ રહે, કેમ કે આપણે તો અજ્ઞાન છે ને. કોઈ પણ પ્રશ્નમાં આપણે આપણા વડીલોના માથે મૂકી દઈએ એ કે એમ કરીએ તો સમાધિ, આપણી જાતે કરીએ તો સમાધિ મળવાની જ સમજી રાખજો. બુદ્ધિ દોડાય આપણી પોતાની, મને આમ છે ને મને તેમ છે ને મને ફલાણું છે. મેં એક એને બહુ સરસ પ્રશ્નોત્તર લખ્યો, મેં વાંચ્યો કે વિહાર કરતાં કરતાં જઈ રહ્યા છે ગુરુ સાથે. ગુરુ કદાચ વૃદ્ધ હશે, રસ્તામાં હાઈવેની અંદર દેરાસર હતું એકાદ 2 કિલોમીટર. તો એને કોઈ પૂછ્યું કે ગુરુમાને પૂછીને અંદર દર્શન કરવા જવાય? હા પાડે તો, ના પાડે તોય જઈએ તો શું થાય? હા પાડે તો જઈએ શું થાય? તો એમને એમ કહ્યું કે પૂછાય જ નહીં. શું કીધું?
પૂછાય નહીં.
દેરાસર જવું કે ના જવું એ પૂછાય નહીં, આપણે એમની હાથે જ રહેવાનું. ના ના, પૂછવાનું જ નહીં કે મારે હું દેરાસર જવાનું છે. આપણી ઈચ્છા, આપણી મનની અભિવ્યક્તિ કરવાની જ નહીં. અભિવ્યક્તિ નહીં, મનમાં એવું નહીં કરવાનું. આ ભગવાન ત્યાં ગુરુમાં સામેથી કહે કે ત્યાં દર્શન કરે અહીંયા આગળ છે તો કરી લો. સમજ્યા? એક જાતની બહુ મોટી વિશેષતાવાળા પુરુષ છે. કે આપણે બધા એમને યાદ રાખી હવે એમની ખોટ પૂરાય એવી નથી, એટલી ભયંકર છે. અમે લોકો પણ હવે કાંઠે બેઠા છીએ, કોઈ હવે બહુ ભરોસો નથી જીવનનો. તમે બધા ખૂબ આરાધનામાં જોડી જાઓ, તું છોડી દો, તું છોડીને પરાધીન થઈ જાઓ. પરાધીન એ મોક્ષનો ઉપાય છે. સંસારમાં પરાધીનતા એ મોક્ષની સ્વાધીનતા આપે. સંસારમાં સ્વાધીનતા એ આખા સંસારની પરાધીનતા છે, મોક્ષની સ્વાધીનતા નહીં. બસ બોલો, કહો એમ દર્શન કહો 5 મિનિટ. 5 મિનિટ ફરી બધા બધો ટાઈમ નથી, ટાઈમ નથી. 5-7 મિનિટ થાય પછી કૃપા હતા 5 મિનિટ પછી.